ગઈકાલે તમે વાર્તા સાંભળી હતી, મજા આવી હતી? બહુ ગમી હતી વાર્તા? કોને કોને ગમી હતી? હાથ ઊંચો કરો. અચ્છા, બહુ સરસ. તો આજે મારે એક બીજી એક વાત કહેવી છે કે આપણું જીવન એક આદર્શમય જીવન બને. આદર્શમય જીવન ક્યારે બનશે? આપણે બીજાને આદર આપીશું તો, બીજાને માન આપીશું, સન્માન આપીશું તો આપણને માન સન્માન મળશે. આપણે બીજાનો આદર કરીશું તો સૌ આપણો આદર કરશે. બૌદ્ધિસ્ટ ધર્મની એક વાત છે. એ સમયમાં બહુ બધા બૌદ્ધિસ્ટ ગુરુકુળો હતા. એમાં એક ગુરુકુળ આપણા ભારતની અંદર એવું હતું કે જેની નામના ચો તરફ ફેલાયેલી હતી. એવું સરસ મજાનું ગુરુકુળ અને એવી એની નામના, એવું એનું કામ, બે બે વર્ષના પેન્ડિંગ હોય. કોઈ વાલી આવીને એમ કહે કે ભાઈ, મારા દીકરાને કે દીકરીને અહીંયા એડમિશન આપવું છે, તો ત્યાંથી એના જે ગુરુજનો હોય, આચાર્ય હોય, એ એવું કહે કે ભાઈ, 2 વર્ષ પછી આવજો, અત્યારે એડમિશન ફૂલ છે. કેટલી એની નામના હશે. એવા ગુરુકુળની અંદર એક એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી ગઈ કે અંદર અંદર જે બધા આચાર્યો હતા, જે ભણાવનાર બધા ગુરુજનો હતા, એના અંદર એક પ્રકારનો અહંકાર, અહમ ટકરાતો હતો. કોઈ કહે મારા હિસાબે ગુરુકુળ ચાલે છે, કોઈ કહે મારા હિસાબે ગુરુકુળ ચાલે છે. એટલે ધીરે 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 એ વિવાદ વધતો ગયો, ધીરે ધીરે એ વિખવાદ વધતો ગયો, એટલે સુધી આવી ગયો કે ગુરુકુળની અંદર ધીરે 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 એડમિશન ઓછા થવા લાગ્યા. ધીરે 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 કરતા એક સમય એવો આવ્યો કે આખું ગુરુકુળ જ જાણે બંધ કરી દેવું પડશે, અંદર અંદર શિક્ષકોના ઝઘડાના હિસાબે. પણ આખી સંસ્થા ધીરે ધીરે કરતા ડાઉન થવા માંડી. પણ એમાં જે ગુરુકુલના વડા હતા એને ચિંતા થઈ કે આવું કેમ થયું? એટલે એમણે એક એવા સાધુનો કોન્ટેક્ટ કરવાનું નક્કી કર્યું કે જે સાધુ વર્ષમાં એકવાર જ આંખ ખોલે છે, બાકી તપશ્ચર્યામાં લીન રહે છે, તપશ્ચર્યામાં બેઠા રહે છે. વિચાર કર્યો કે હું ત્યાં જાઉં. પણ એ સાધુની એક એવી આદત હતી કે જે કોઈ આવે એનો પ્રશ્ન ભલે ગમે તેટલો લાંબો હોય, પણ વધીને 2 થી 3 વાક્યોમાં જ એનો જવાબ આપે, પછી પાછી આંખો બંધ કરી દે. એટલે આ વર્ષે ગુરુકુળના વડાએ નક્કી કર્યું કે ભાઈ, મારે જવું છે. અને તે ત્યાં ગયા, જઈને સાધુને પગે લાગ્યા અને બધી વાત કરી કે મારા ગુરુકુળની અંદર આ ટાઈપની પરિસ્થિતિ છે, મારે શું કરવું જોઈએ? અને ત્યારે એ સાધુએ આંખ ખોલી અને એટલું જ બોલ્યા, તમારા ગુરુકુળમાં ભગવાન છે, શું કહ્યું? તમારા ગુરુકુળમાં એક વ્યક્તિના અંદર ભગવાન છે, પણ બધા એનો આદર કરી રહ્યા નથી, બધા એનો નિરાદર કરે છે, બધા એને નફરત કરે છે. આટલું કહીને મહાત્માએ તો આંખ બંધ કરી દીધી. હવે આ બાજુ અહીંયા એ માણસ ગુરુકુળમાં આવ્યો અને એણે વાત કરી કે પેલા સિદ્ધ તપસ્વી મહાત્માએ તો આવી વાત કરી છે કે આપણા ગુરુકુળમાં એક વ્યક્તિના અંદર જ ભગવાન છે, પણ બધા એનો અનાદર કરે છે. બધાએ નક્કી કર્યું કે આપણે એ વ્યક્તિને શોધી કાઢવી છે, પણ શોધવી કેવી રીતે? પણ બધાએ ગુરુકુળ ચાલુ રાખ્યું અને એમાં કોઈ માણસ કોઈને સામો મળે, એટલે માયલો ધોબી સામો મળ્યો કપડાં ધોવાવાળો, તો પેલો એમ કહેવા જાય કે તું તે કપડાં બરાબર ધોયા નથી, ખબરદાર કપડાં બરાબર ધોજે. આવું જ્યાં કહેવા જાય ને ત્યાં વિચાર આવે, કદાચ આ ધોબીમાં તો ભગવાન નહીં હોય. બ્રેક લાગી ગઈ. બીજા દિવસે કોઈ શિક્ષક શિક્ષકની સામે જઈ અને એની નિંદા કરવા જાય, એને કંઈક વખોડવા જાય, એટલે તરત જ મનમાં વિચાર આવે, કદાચ આમાં તો ભગવાન નહીં હોય. નિંદા થતી બંધ થઈ ગઈ. કોઈક રસોઈયા પાસે જાય ને રસોઈયાને કહેવા જાય કે તારી રસોઈ બરાબર નથી બનતી, આવું જ્યાં બોલવા જાય તરત જ વિચાર આવે, કદાચ આમાં તો ભગવાન નહીં હોય, કદાચ એનું તો આપણે નિરાદર કરી દઈશું અને એટલા માટે તો આપણું ગુરુકુળ નહીં ચાલતું હોય, આવું તો નહીં બને. પણ ધીરે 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 રોજ કોકને કોકને કંઈક ખીજાવા જાય, કોક કોકને કંઈક કોકનો વાંક કાઢવા જાય, એટલે બધાના મનમાં એક જ વિચાર આવે, કદાચ આમાં તો ભગવાન નહીં હોય, કદાચ આમાં તો ભગવાન નહીં હોય. એટલે ધીરે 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 કરતા બધાના અંદર એક એવો આદર ઊભો થઈ ગયો, કોઈ કોઈનું અપમાન કરતું બંધ થઈ ગયું, કોઈ કોઈની નિંદા ચુગલી કરતું બંધ થઈ ગયું અને ધીરે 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 કરતા ગુરુકુળ હતું એના કરતાંય વધારે પડતું એની નામના બની ગઈ. શા માટે? એકબીજાનો આદર કરતા શીખી ગયા. એ મહાત્મા જે બોલ્યા હતા એ તો એક તાર્કિક વાત, એ તો એક માર્મિક વાત હતી કે ભાઈ બધાના અંદર તમે બધાનો આદર કરતા શીખો. તો જેવી રીતે એ ગુરુકુળની અંદર બધાનો એકબીજાનો આદર કરતા શીખ્યા અને એ જ રીતે એ ગુરુકુળ ધીરે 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 કરતા હતું એના કરતાં વિશેષ એની નામના બની. એમ આપણે પણ એકબીજાનો આદર કરતા શીખીએ. જો આદર કરીશું, કોઈને આપણે આદર આપીશું, સન્માન આપીશું, તો કોઈ આપણને સન્માન આપશે. આપણે જો કોઈકને સહકાર આપીશું તો કોઈક આપણને સહકાર આપશે. આપીએ સૌને સહકાર તો થાય સૌનો.
જય ગિરનારી. વધુ માહિતી માટે અમારા આશ્રમમાં કોન્ટેક કરો. Shri Triloknath Vatsalya Vatika, Gandhinagar Mansa highway.